અ, મેં જ તમને ફોન કર્યો હતો, મીરા.
હા, અ, આદિત્યના પત્ની.
અનફોર્ચ્યુનેટલી બા, જો હું તમારી સાથે ઝઘડો કરવા કે કોઈ શિકાયત કરવા માટે નથી આવી. ફક્ત ને ફક્ત એક વાત લઈને આવી છું જેનો જવાબ મને જોઈએ છે, જે મુદ્દો મારે તમને કહેવો છે.
બોલો ને, શું થયું?
હા, હેતલ તમારા દીકરાની વહુ છે ને?
હમ.
હેતલ અને આદિત્ય વચ્ચે સંબંધો છે. મેં સાંભળ્યું છે કે લગ્ન પહેલેથી જ સંબંધો હતા, પણ લગ્ન થઈ ગયા એટલે બંને સુધરી જવું જોઈએ અને કદાચ પોતાના પાર્ટનરને સાચવવા માટે પણ એકબીજાને અલગ થઈ જવું જોઈએ. પણ બંને હજી સુધર્યા નથી. આદિત્ય હેતલને છોડવા માટે તૈયાર નથી અને આ તમારી વહુ હેતલ એ પણ આદિત્યને છોડતી નથી. શું તમને આ કઈ વાતની ખબર છે?
તમે કોની વાત કરો છો? હેતલની?
હા.
પસ્તાવ છું, પેટ ભરીને પસ્તાવ છું મારા ઘરમાં લાવીને. મારા ઘરમાં મારો અશોક સાવ ભોળો, સાવ ગાય જેવો ભોળો, અને આ આવી છે ગામનો ઉતાર છે, ગામનો ઉતાર. ટૂંકા કપડાં પહેરવા, ઘરમાં કોઈ કામ ન કરવા, સવારમાં ઉઠીને નાહી ધોઈને આવા કપડાં પહેરીને ફોન લઈને બહાર નીકળી જવું, સીધું સાંજે આવવું, ન રાંધવું, ન સીંધવું, ન ઘરના કામ કરવા, ન મારી કે અશોકની દેખભાલ કરવી, કંઈ જ નહીં.
પણ પણ તમારો દીકરો એને કંઈ કહેતો કેમ નથી? તમે એને કંઈ કહેતા કેમ નથી?
શું લાગે છે, અમે આ બધું એને રાજી ખુશીથી કરવા દઈએ? ના, સમાજમાં, કુટુંબમાં, આડોશ પાડોશમાં બધે બધે અમારે હવે નીચા જોયા જેવું થઈ ગયું છે. એના કપડાની વાતને લઈને કદાચ તમે તો એને જોયાય નહીં હોય. એના કપડાં એક એક વખત તમે એને એના કપડામાં જોશો ને, તમને સ્ત્રી હોવા છતાં એના માટે ઘીંગ આવશે કે સ્ત્રી આવી પણ હોઈ શકે.
હા, સાંભળી છે એને અને આદિત્યની વાતો. પપ્પાએ બધી જ વાત કરી છે મને. તમારી હેતલ લગ્ન પહેલા પણ આવી જ તો હતી ને?
હા.
કોઈનું ઘર ભાંગવું, કોઈની ઇજ્જત ઉપર હાથ નાખવો, જરાય વાર નથી લાગતી એને. એક સ્ત્રી થઈને બીજી સ્ત્રીનું ઘર ભાંગતા એને જરાય શરમ નથી આવતી.
હા.
પણ બા, હું તમારી પાસે એટલા માટે આવી છું કે હું આ વાતને પૂરી કરવા ઈચ્છું છું. આ મુદ્દાને જ પૂરો કરી નાખવો છે મારે. જો, હું એવું નથી કહેતી કે હેતલ અને આદિત્ય ખોટા હશે. બની શકે કે બે વ્યક્તિઓની વચ્ચે પ્રેમ થાય, એમાં કોઈ ખોટી વાત નથી. કૃષ્ણ ભગવાનને પણ તો રાધા સાથે પ્રેમ થયો જ હતો ને, લગ્ન બીજે થયા હતા, પણ એ પ્રેમ હતો તો પવિત્ર પ્રેમ હતો. આ કળિયુગ છે, અહીંયા પ્રેમ જેવા શબ્દ માટે કોઈ જ જગ્યા નથી જ્યારે તમે સંસારમાં પડ્યા છો. જો તમે પ્લીઝ તમારી વહુને સમજાવો કે જે કરી રહી છે એ ખોટું કરી રહી છે. એની એકની પાછળ બીજા ત્રણ જણાની જિંદગીઓ ખરાબ થાય છે. અરે ત્રણ નહીં, આખા બે પરિવાર છે જે તહેસ મહેસ થવા પર આવ્યા છે.
મીરાબેન, તમે મને આટલી બધી વાત કરી, તમને ખબર છે, આદિત્ય એની સાથે પ્રેમ તો કર્યો હશે, ખબર નહીં કેવી રીતે થઈ ગયો, પણ જ્યારે જેને આપણે પ્રેમ કરીએ એ પાત્ર વિશે આપણે દસ જગ્યાએથી કંઈક હલકી વાતો સાંભળીએ ને તો એનાથી ખસી જવું જોઈએ. પણ નહીં, આદિત્યભાઈ તો કોઈની વાત માનતા નથી. અને આ બાજુથી મારી હેતલ ઘરમાં રહેવા જ તૈયાર નથી. અશોકે બે ત્રણ વખત કીધું તો અશોકની સાથે ઝઘડે, અરે હાથ ઉપાડવા સુધી આવી ગયેલી.
શું?
હા, અશોકને મેં કીધું બી ખરું કે બેટા, આપણે કેવું પાત્ર ઘરે લાવ્યા છે કે આપણું જીવવું હરામ કરી દીધું છે. ઘરના બધા કામ મારે કરવા પડે, મારીને અશોકની રસોઈ મારે કરવી પડે. એ સવારથી નીકળી જાય તો રખડી ભટકીને રાતે આવે. અશોકે એને એમ કીધું કે તું ઘરમાં છે, અમારા ઘરની વહુ છે, મારી પત્ની છે, અરે રસોઈ પાણી કામકાજ કરીને તારે ક્યાંક જવું હોય તો જા. તો કે નહીં, હું અહીંયા ઘરમાં ખાતી જ નથી તો હું રાંધું શું કામ? હું ઘરમાં રહેતી નથી તો હું ઘરના કામ કરું શું કામ? બસ ભટકવા સિવાય એની પાસે બીજું કોઈ કામ નથી.
સમજી ગઈ તમારી વાતને કે એને પોતાની જવાબદારીઓનું કોઈ જ ભાન નથી. એ ફક્ત પોતાના રૂપનો દેખાવ કરી શકે, ફક્ત પોતાના શબ્દોથી કોઈને ફસાવી શકે.
રૂપ કદરૂપી છે, કોણે કીધું કે એને રૂપ છે? એ કેવી રીતે કોઈ પણ છોકરાઓને પોતાની તરફ આકર્ષે છે ને, અને છોકરાઓ આકર્ષાઈ જાય છે. મને તો એની પણ નવાઈ લાગે છે કે આ શું, ક્યાં તમે અને ક્યાં એ. ક્યારેક જોવા મળે ને તો જોજો તમે.
એવા વ્યક્તિને જોઈને પણ શું ફાયદો? જો હવે જો હેતલ આવું કંઈ કરશે ને તો હું તમને કહેવા, પૂછવા કે તમારી પરમિશન લેવા માટે નહીં આવું. હવે સમજી જાય તો ઠીક, અને એક વખત હજી પણ હું આદિત્યને પણ સમજાવી જોઈશ. જો એ પણ સમજી જાય તો ઠીક, બાકી હવે હું એવું સ્ટેપ લઈશ ને કે બંનેને પોતાના કર્યા પર આખી જિંદગી પસ્તાવો થશે.
મીરાબેન, તમારે કોઈ સ્ટેપ લેવું નહીં પડે, હું જ આવવાની છું તમારા ઘરે. આદિત્યભાઈને, નરેશભાઈને અને હિરલબેનને બધાને એક અરીસો બતાવવા કે હેતલ શું ચીજ છે, જુઓ આ છે. કદાચ મારી વાતથી આદિત્યભાઈ પર અસર થાય અને સુધરી જાય તો મારું ઘર તો આમ પણ બરબાદ થઈ ગયું છે, પણ તમારું ઘર હું બરબાદ નહીં થવા દઉં. હમ હું આવીશ.
ઠીક છે.
જય શ્રી કૃષ્ણ.
જો બેટા, મારે છે ને હવે એકની એક વાત કરીને મારું ભેજું નથી ખરાબ કરવું અને તારું નથી કરવું.
તો કરવા શું માગો છો?
જો એક જ ઘરમાં આપણે બધાને રહેવાનું અને જો નફરતથી રહેવાનું હોય ને, તો એની કરતાં હું એમ કહું છું કે તું અને મીરા બંને અલગ રહેવા વયા જાઓ. એટલે તારી મમ્મીને તારું મા નફરતવાળું મોઢું તો જોવું નહીં. એ છે ને તારું મોઢું જોવે ને કે અંદરથી રીબાય છે, અંદરથી દુઃખી થાય છે. એને એમ થાય છે કે મારો દીકરો મારી હારે ન બોલે, બિચારી દુઃખી થાય. એની કરતાં તું જ આ ઘર છોડીને વયો જા ને, તું ને મીરા બી.
તો હું ખુશ થઈ જઈશ, તમને એવું લાગે છે? હમ
અરે તો હું એક અંત આવી જાય વાતનો. તારે એનું મોઢું જોવું નહીં અને એને એમ ન થાય કે તારું મોઢું જોવે ને તો એને એમ થાય કે જો આ મારો પેટ જણો દીકરો મને નફરત કરે છે, તો એ વધારે દુઃખી થાય છે તારું મોઢું જોઈને.
તો હું પણ વધારે દુઃખી થઈશ જ્યારે હું મીરા સાથે બહાર રહેવા જતો રહીશ. તમે કદાચ એમ કીધું હોત ને કે તું આ ઘર છોડીને એકલો જતો રહે તો મને સારું લાગે, કારણ કે મને કોઈ સાથે ફાવતું નથી.
નહીં, એ
નરેશભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવો બેન, તમે?
હું તમારી સાથે એક વાત કરવા આવી છું.
વાહ, હા, તમારી વાત નહોતો માનતો એટલે બહારથી બોલાવ્યા છે. હે?
અરે પણ બેટા, હું આ બેનને ઓળખતો નથી, કોણ છે, ક્યાંથી આવે છે ને અહીંયા હું કામ આવ્યા એ મને નથી ખબર. આ તો હું હમણાં પૂછવાનો તો તે તે વચ્ચે ડફાક્યું માર્યું. જો બેન, હું તમને ઓળખતો નથી અને તમારે શું વાત કરવી એ મને નથી ખબર, પણ તો તમારી પહેલાં ઓળખાણ તો આપો.
હા, તમે મને નથી ઓળખતા, હું પણ તમને નહોતી ઓળખતી, પણ હમણાં હમણાં ઓળખાણ થઈ. આદિત્યભાઈ તમે જ ને?
હા, આજ આદિત્ય મારો દીકરો. પણ તમને કેમ એની વાતની જાણકારી છે?
આદિત્યભાઈ, હું અત્યારે તમને જે વાત કહીશ ને, કદાચ બની શકે કે એનાથી તમારી સમજણ શક્તિ આવી જાય. અત્યારે આદિભાઈ, હું આદિભાઈ મારે તમારી સાથે વાત કરવી છે. તમારી આંખ આડે જે હેતલ નામની છોકરીનો પડદો છે ને, એ ઉઠાવવા આવી છું.
અચ્છા, આ નવી રમત ચાલુ કરી છે એમને? નાટક કર્યું મારી સામે. તમે આમને ઓળખ
એમણે નથી કર્યું, એમણે
અરે આ રમત નથી.
તો એ જ થયું ને.
અરે એ મેં મેં એને નથી કીધું કે તમે અહીંયા આવો ને હેતલની વિશે કંઈક વાત કરો, એમ મેં એને નથી કીધું. કહું છું ને, હું એને ઓળખતો નથી.
આદિભાઈ, આ વ્યક્તિને હું નથી ઓળખતી,
હા હા, મને કેમ ઓળખો છો?
પણ મને ખબર છે કે હેતલ નામની છોકરીનો તમારી આંખ આડે જે પડદો છે ને, એ હું ઉઠાવવા આવી છું.
હમ બોલો.
અને મહેરબાની કરીને મારી વાત પૂરી ન થાય ને ત્યાં સુધી કાંઈ ન બોલતા.
એ કોઈની વાત સાચી નહીં માને. ગમે તમે કહો ને હેતલ વિરુદ્ધ તમે ગમે વાત કરશો ને એ નહીં સાચી માને. જો
માનશે. આજે હું એને સૂરજ બતાવવા આવી છું. સૂરજ, દીવો નહીં.
તમે
તમારી ઉંમર વધારે છે એટલા માટે તમારું અપમાન નથી કરતો. જે કહેવા આવ્યા છો ને ફટાફટ કહીને જઈ શકો છો.
હા, હું જતી જ રહીશ. હું પણ અહીંયા બેસવા નથી આવી ને મને શોખ પણ નથી. પણ હેતલ એ મારા ઘરની વહુ છે.
એટલે તમારા દીકરાની વહુ છે?
હા.
કેમ છે એ તો?
કેમ છે? એ ઘરમાં ટકે તો ખબર પડે ને કે એ કેમ છે.
જોયું, એ પણ મારા વગર નથી રહી શકતી.
તમારા વગર નહીં, મારા ઘરમાં એણે જે હોળી પ્રગટાવી છે ને એની વાત કરવા આવી છું. સવારથી ઉઠવું, ઉઠીને ચા પાણી નાસ્તો કાંઈ નહીં કરવાનું, તૈયાર થવાનું, ટૂંકા કપડાં પહેરવાના, મેકઅપ કરવાનો અને મોબાઈલ લઈને જતા રહેવાનું. બસ આ જ એની લાઈફ છે. અને સીધું રાતે સુવા આવવાનું. ખબર નથી અમને પણ કે એ આખો દિવસ ક્યાં રહે છે, શું કરે છે, કોને મળે છે, કોની સાથે ક્યાં જાય છે. ન ઘરના કામ કરવાના, ન રસોઈ કરવાની, એ બધું હું કરું છું.
આ બધી વાત મને કરીને શું ફાયદો છે? તમારી વહુને સમજાવો ને.
કહું ના, વહુને શું સમજાવું? એ કેવી છે ને એનો અરીસો બતાવવા આવી છું તમને. હા, તમને એના માટે પ્રેમ છે, તમે એના વગર રહી નથી શકતા, એ તમારી જિંદગી છે.
તો મારી સાથે નથી ફરતી કે હું એને તમારા ઘરમાંથી બહાર નથી બોલાવતો. લો, મારો ફોન ચેક કરી લો, વાત થાય છે મારી એની સાથે?
મારે નથી કરવો, મારે નથી કરવો.
અરે એનું એમ કહેવાનું છે કે એ આખો દિવસ બહાર વહી જાય છે તો તારી જેવા એની પાસે કેટલા હશે એમ એ કહે છે. ચોખ્ખા શબ્દમાં એ બોલી નથી શકતા કારણ કે એના દીકરાની વહુ છે. હવે તું સમજ, તારી સાથે નથી આવતી, તને નથી મળતી, તારી સાથે વાત નથી થતી, તો આખો દિવસ એ ટૂંકા કપડાં પહેરીને વહી જાય છે.
હા હા
એનો મતલબ એ કે એ છોકરી બદચલન છે અને છતાંય તારી આંખ નથી ઉઘડતી.
હા, અને બહુ લાચારીથી મારે એ કહેવું પડે છે, મારા ઘરની વહુ હોવા છતાં, મારા ઘરની લક્ષ્મી હોવા છતાં કે એ અમારા હાથમાં નથી. હા, તમને નહીં મળતી હોય અથવા ક્યારેક જ મળતી હશે, અથવા તો તમે ખાલી એને પસંદ કરતા હશો, પણ એ આખો દિવસ કોની સાથે ક્યાં રખડે છે, ભટકે છે એની અમને નથી ખબર. અને આખા ગામમાં, સમાજમાં, આડોશ પાડોશમાં થૂ થૂ થાય છે. હવે આવી છોકરી સાથે તમારા લગ્ન ન થયા ને એ જ સારું છે, નહીં તો આ ઘર જે આજે સમાજમાં બધે પૂજાય છે, આ ઘરના માલિક નરેશભાઈની કિંમત છે એ સાવ ડૂબી જાત, આ ઘરની આબરૂના ધજાગરા ઉડત. બસ તમારા ઘરની આબરૂના ધજાગરા ન ઉડે ને એટલા માટે જ હું તમને મળવા આવી છું. તમારા પત્ની એટલે કે મીરાબેન મળ્યા હતા મને, અને એણે મને આ વાત કરી હતી પણ આદિભાઈ, મારું ઘર તો બરબાદ થઈ ચૂક્યું છે, હું હવે એને બચાવી શકું એમ નથી. પણ તમારી લાઈફ બચી જાય ને, બસ એ જ હું ઈચ્છું છું. તમારું ઘર તમે બચાવી લ્યો, હું તો બીજું શું કહી શકું?
જોયું આદિ, તારા લગ્ન એની સાથે થયા હોત ને તો તારું ઘર હું તારી જિંદગી બરબાદ થઈ જાત અને અમે અમે હોતે ને બરબાદ થઈ જાત. સારું થયું તારા લગ્ન એની હારે ન થયા. કે દુના કહેતા હતા, છતાંય આ જો એના દીકરાની વહુ છે, છતાંય એણે સત્ય વાત કહી દીધી, કારણ કે તારું ઘર બચી જાય, અમે બધા સુખી રહેવી, તું ખુશ રહે, મીરા સાથે અન્યાય ન થાય. એટલે જો આ બેને છે ને આવીને બધી ચોખ્ખી વાત કરી, નકર એના દીકરાની વહુને કોણ બદનામ કરે? છતાંય એને કરી, ખોટું ન હોય. હવે હવે તો સાચી માન.
મારા દીકરાએ એને સમજાવવાની કોશિશ કરી, એના પિયરે વાત કરવાની કોશિશ કરી, તો એણે એમ કહી દીધું કે મારી લાઈફ છે, તમારે જેને જે કહેવું હોય તે કહો, હું આ રીતે જ જીવીશ.
નહીં સમજે બેન, એ નહીં સમજે, એને કહેવાની કાંઈ જરૂર નથી.
અને
હવે હું જાઉં છું ને તારે જે કરવું એ કર. હવે હવે સાચી વાતની ખબર પડી ગઈ ને, હવે તારે પડવું હોય તોય પડ અને ન પડવું હોય તો નહીં પડતો.
અને મારી હેતલે એના પર હાથે ઉપાડી લીધો છે. જે પોતાના પતિનું માન ન રાખે, સાસુનું માન ન રાખે, એ બીજાનું તો શું રાખે? જય શ્રી કૃષ્ણ.
વાતની શરૂઆત ક્યાંથી કરવી એ વિચારતો હતો.
વિચારી લો, કન્ટિન્યુ.
હા, આઈ એમ સોરી.
What? તમે મને સોરી કહો છો?
હા.
જો તમે આ વાતને ટાળવા માટે સોરી કહેતા હોય તો ઓકે, સમજી ગઈ તમારી વાત. પણ તમે દીપ આદિત્ય છો, ખબર છે ને?
ખબર છે, પણ મારી ભૂલ હતી કે અત્યાર સુધી મેં તારી સાથે બહુ ખરાબ વર્તન કર્યું, તને સરખા જવાબ ના આપ્યા. મતલબમાં સાચું કહું તો હું હેતલને બહુ પ્રેમ કરતો હતો, પણ
પણ
એના માટે થઈને જ આ જે કંઈ પણ થઈ રહ્યું હતું મારી સાથે કે ઘરમાં હું બધા સાથે જે કરતો હતો એના માટે જ કરતો હતો. હું એની સાથે લગ્ન કરીને આખી જિંદગીની સાથે રહેવા માંગતો હતો.
તો કરી લો લગ્ન. અ, મારો નિર્ણય થઈ ગયો છે, હું તમને રોકીશ નહીં, કારણ કે જે પ્રમાણે હેતલની ડિટેલ્સ મને મળી છે, મજા આવશે લગ્ન પછી તમને. ચોવીસ કલાક ફરવાનું, બહારનું ખાવાનું.
એના સાસુ આવ્યા હતા ઘરે અને બધી જ વાત કરી. તું એમને મળી હતી, વાતચીત થઈ હશે એટલે.
હા, ત્યાંથી ડિટેલ્સ મળી છે.
પણ સારું કહેવાય ને આદિત્ય, સમજતા કેમ નથી? જો હું રહી દેશી છોકરી, મને વધારે ખબર નથી પડતી. જો સારું જ કરો છો ને તમે, શું વાંધો છે? એ છે એકદમ મોડર્ન છોકરી, શર્ટ કપડાં પહેરવાના, રોજ બહાર જમવા જવાનું, ઘરના કામ નહીં કરવા પડે. અને તમારે
પહેલા આવી નહોતી. મમ્મીને ન સંભળાવવાનું મેં સંભળાવ્યું છે. એમની સાથે બોલતો બંધ થઈ ગયો, એમને બહુ દુઃખ લગાડ્યું છે. એક દીકરા તરીકે મારે એમની સાથે આવું વર્તન કરવાની કોઈ જરૂર નહોતી.
તો શું કામ કર્યું?
તમે લોકો સમજાવતા હતા, તું, પપ્પા, પણ હું તમારી લોકોની વાત માનતો નહોતો. અને મારી સૌથી મોટી ભૂલ કહેવાય કે મેં ક્યારેય પછી હેતલ સાથે વાત નથી કરી કે
સ્ક્રિપ્ટ વાંચો છો? લખાણ વાંચી રહ્યા છો કઈ?
કેમ?
શું કેમ? માફી માંગતા પણ નથી આવડતું? તમારો ઈગો આટલો હર્ટ થાય છે કે તમને માફી માંગતા પણ નથી આવડતું?
આઈ એમ સોરી તો પહેલાં કીધું. હું ખરેખર બહુ ખરાબ ફીલ કરું છું કે
શું થયું છે? હેતલે કઈ કહ્યું છે?
અરે હેતલ સાથે
તમે પંદર દિવસમાં પાછા હતા એના એ જ થઈ જવાના છો, અને તમારી આ વાતમાં આવવાનો કોઈ મતલબ નથી બનતો.
મેં જાણ્યું બહાર હેતલને હેતલના લગ્ન થઈ ગયા હોવા છતાં પણ એના બોયફ્રેન્ડ છે બહાર અને હું નથી.
તો એમાં શું નવાઈ છે? એ તો તમારા લગ્ન થઈ ગયા છે તો તમારી પણ તો ગર્લફ્રેન્ડ બહાર છે. This is normal.
હા, તો હું એને મળવા થોડી જતો હતો. મને તો ફક્ત એટલો પ્રશ્ન હતો કે મારે એની સાથે લગ્ન કરવા હતા અને મમ્મી એને પપ્પાએ લગ્ન ન કરાવ્યા, તારી સાથે લગ્ન કરાવ્યા. અને તું સારી હોવા છતાંય તે હું તને સારી નહોતો માનતો. અને એને આટલું માન એના પ્રત્યે હંમેશા મને લગાવ રહ્યો હતો. પણ જ્યારે આ બધી વાતની જાણ થઈ, મેં એના વિશે બીજું બધું પણ જાણ્યું બહાર, તો ખબર પડી કે સાવ બગડી ગઈ છે એ. આવી એ હતી જ નહીં અને એ હવે જેવી છે એ તો વાત જ જવા દે. હું જેના માટે મતલબમાં મારા ઘરમાં ઝઘડાઓ કરતો હતો.
તમારું બેનિફિટ એમાં ન દેખાયું એટલે તમે પાછા આવી ગયા છો. સીધું સિમ્પલ એક જ સેન્ટેન્સ બોલવાનું છે તમારે કે તમને એનામાં કોઈ બેનિફિટ્સ નથી મળે એટલે તમે પાછા આવી ગયા.
બેનિફિટ્સ
સીધી વસ્તુ છે ને. પેલા પ્રેમ ત્યાં તો લગ્ન ત્યાં કરવા હતા, કારણ કે એ સારી દેખાતી હશે, સંસ્કારવાળી હશે, પ્રેમ કરતી હશે. અને હવે એનામાં કોઈ બેનિફિટ નથી, એ ઘરના કામ નથી કરતી, દેખાતી સારી નથી, બાર બોયફ્રેન્ડ્સ રાખે છે, એટલે હવે હું બરાબર છું. This is called business.
એવું સમજ તું જઈ શકે છે આ ઘર છોડીને.
શું કામ?
બિઝનેસ છે એટલે.
પણ તમારા માટે બિઝનેસ છે ને, મારા માટે નહીં.
હા, તો હું તો તને માફી માંગુ છું કે મારી ભૂલ થઈ કે મેં તારી સાથે જે
હા, તમે કર્યા માફ? મેં માફ કર્યા છે. ઘરમાં બીજા બધા માફ કરશે કે નહીં
મમ્મી સાથે વાત કરીશું. મમ્મીને કહીશ કે પપ્પાને મનાવી લઈશ.
પપ્પા.
પપ્પા તો હતા જ ત્યારે અને ખીજાઈને જતા રહ્યા હતા કે લે, તું જે વસ્તુ માટે થઈને ઘરમાં ઝઘડા ઊભા કરતો હતો, આજે સાંભળ્યું તારા કાને કે શું બન્યું હતું અને અત્યારે શું ચાલી રહ્યું છે?
સાચી વાત છે. એના સાસુ પણ બહુ બહુ જ હેરાન થઈ ગયા લાગ્યા મને. કેવું કેવું બોલતા હતા એના વિશે.
હા, કે મમ્મી ક્યાં છે?
હોલમાં બેઠા હશે.
તું ચાલ ને, તું સાથે આવ તો માફી બરાબર માગી શકું.
મારું શું કામ છે?
ભૂલ કરું તો કદાચ સ્ક્રિપ્ટ વાંચતો એવું ના લાગે. ચાલ.
અત્યારે પણ એવું જ લાગે છે.
સોરી.
ચાલો.
મને નથી લાગતું કે આ વાતનું નિવારણ આવે. તમને શું લાગે છે કે હું આ દુનિયા છોડીને વહી જાઉં ત્યાં સુધી આ વાતનો કોઈ નિવાડો આવશે?
અરે આવશે. મેં એને કીધું છે કે તું આદિ એવું હોય ને તો તું આ ઘરથી અલગ રહેવા આવ્યો જા, અને એને સાચી વાતની ખબર પડી ગઈ છે. જો હવે એના એનામાં જો જરીક કાંઈક શરમ જેવું હશે, એને એમ થાય ને કે મેં ભૂલ કરી છે, તો એને પસ્તાવો થાય.
નહીં થાય. મારા દીકરાને પસ્તાવો ક્યારેય નહીં થાય. આખી જિંદગી હું વાંકમાં રહી છું અને રહીશ.
અરે
પણ મને એવું લાગે છે કે હું જ આ વાતનો નિવાડો લાવું છું. હું જ આ ઘર છોડીને જાઉં છું, વૃદ્ધાશ્રમમાં વહી જઈશ.
આ તું કેવી વાત કરે છે? આવી ગાંડા જેવી વાત નહીં કરે કે હું વૃદ્ધાશ્રમમાં વહી જાય.
તો શું કરું? મારા દીકરાની સામે રહીને હા અજાણી હોય એવી જ ધારો.
ના, હા, તમારે ક્યાંય જવાની જરૂર નથી. ને સાચું કહું તો આ વૃદ્ધાશ્રમની વાત બીજી વાર ઘરમાં નહીં કરતા. જુઓ મારી જુઓ મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ મમ્મી.
તો બેટ
મેં હંમેશા તમને ખોટા ગણ્યા, પણ સાચું કહું તો તમારી બધી વાત સાચી પડી. તમે જ કહેતા હતા ને કે જ્યારે તને બધી વાતની જાણ થશે ત્યારે તું પછતાઈશ. અત્યારે હું પછતાઈ રહ્યો છું. હું તમારી સાથે નહોતો બોલતો, તમારું અપમાન કરતો હતો, પપ્પાની સામે બોલતો હતો, પપ્પા સમજાવવાની કોશિશ કરતા હતા છતાંય તે એમને ન કહેવાના શબ્દો કહી દેતો હતો. આવું તો કોઈ દીકરો ન કરે, પણ મેં કર્યું ફક્ત એટલા માટે કે મારે જેની સાથે લગ્ન કરવા હતા ત્યાં તમે લગ્ન ન કરવા દીધા. તમે સાચા જ હતા, એ છોકરી આપણા ઘરને લાયક નહોતી. તે દિવસે એના સાસુ બધી વાત કરીને ગયા પછી મેં હેતલ વિશે બહાર જાણ્યું તો ખબર પડી કે એ ખરેખર સાવ બગડી ગઈ છે. પોતાના ઘરને સાચવવાની જગ્યાએ એ લોકોને કંઈ ગણતી જ નથી.
આ વાતની તો વર્ષોથી મને ખબર હતી, પણ એ વાતનું પ્રૂફ નહોતું મારી પાસે, એટલા માટે તને સબૂત આપી ન શકી. પણ બેટા, હું તારું ભવિષ્યનું વિચારતી હતી. તને પહેલાં પણ કહ્યું અને હજી પણ કહું છું, એક માં છું, પોતાના દીકરાનું ખરાબ થાય એ કેવી રીતે જોઈ શકું?
ના જોઈ શકો. સાચા છો તમે. હું જ મૂર્ખો હતો. હાથ આટલું સમજાવવા છતાંય તે પોતાના મા બાપની વાત સાચી નહોતી લાગતી. હું તમારા ઉપર આટલો ગુસ્સો કરતો હતો, ઘર છોડીને જવાની વાત કરતો હતો, એકલા રહેવાની વાત કરતો હતો. ન તો હું મીરાને માન આપતો હતો, ન તમને લોકોને. પણ હવે હું પ્રેમથી તમારા લોકો સાથે રહેવા માંગુ છું.
હા બેટા.
એટલે હવે મારી ભૂલને માફ કરીને તે મને મા તરીકે સ્વીકારી લીધી ને? પહેલાં તો તને એવું જ થતું હતું ને, મારી મમ્મી પારકા જેવો વ્યવહાર કરે છે.
અરે તને તો એ દુશ્મન ગણતો હતો, પણ જ્યારે એને સાચી હકીકતની ખબર પડી ને ત્યારે એ માને માં ગણે છે. અને
હા મમ્મીજી, આદિત્યને એની ભૂલ સમજાઈ ગઈ છે. અને આમ પણ કોઈ પણ એક ભૂલને પકડીને બેસી તો નહીં રહેવાય, જીવનમાં આગળ વધવું પડશે. એ સમજી ગયા છે. હવે તમે પણ સમજી જાઓ અને આ વાતને અહીંયા જ ભૂલી જાઓ.
બેટા મીરા, મારે તારો પણ આભાર માનવો જોઈએ કે ધન્ય છે તારી જનેતાને કે આટ આટલું ઘરમાં થયું છતાં પણ તે તારા પિયરમાં જાણ ના કરી. નહીંતર બીજી કોઈ વહુ હોય ને તો આ ઘર છોડીને જતી રહે.
અરે અમે તો અત્યાર સુધી ડરતા હતા કે જો આપણે આ જો આપણે મીરાને સાચી હકીકતની વાત કરી દેવું ને તો કદાચ એ આ ઘર છોડીને વહી જાય, કારણ કે કોઈ પણ સ્ત્રી એનો પતિનું બીજી સ્ત્રી હારે અફેર હોય ને એની સાથે એ ક્યારેય નથી રહેતી. એટલે અમે ડરતા હતા, પણ હવે અમને એમ થાય છે કે આ વાતની જાણ તો આપણે મીરાને પહેલાં જો કરી દીધી હોત ને તો આ વાતનો નિવેડો આવી જાત.
હા.
હા, સાચી વાત છે તમારી. મેં પણ મીરાને ક્યારેય વાત નહોતી કરી, પણ હું એની સાથે સરખી વાત પણ નહોતો કરતો. મને પણ એમ હતું કે જો હું એને આ વાત કરીશ તો કદાચ તમને લોકોને વધારે ખોટું લાગશે. પણ હવે તમે લોકોએ જે કંઈ પણ કર્યું બધું મારા માટે જ કર્યું છે અને સારું જ કર્યું છે.
હા બેટા, હા બેટા, મા બાપ તો હંમેશા સંતાનોનું ભલું જ ઈચ્છતા હોય છે અને આ દુનિયામાં એ જ સંતાનો હેરાન થાય છે જે મા બાપનું કયું નથી કરતા અને એની મરજીથી જે લગ્ન કરે છે ને એ લોકો હેરાન થાય છે. પણ મા બાપ હંમેશા બધું જોવે છે, છોકરો હોય કે છોકરી હોય, એના ગુણ, એના રૂપ, એનું ખાનદાન બધું જોવે અને પછી જ દીકરા દીકરીનું જોણ કરે છે અને પછી જ લગ્ન કરે છે. એમના કોઈ આંધળું ક્યાં કોઈ મા બાપ એના દીકરા દીકરીના લગ્ન નથી કરતા. અને એ જે દીકરા દીકરીના લગ્ન અને એ દીકરા ક્યારેય હેરાન નથી થતા કે એના મા બાપનું કયું કરે.
હા, ભૂલ થઈ ગઈ મારી. પહેલાં સોરી તમને કહીશ અને પછી તમને. માફ કરજો. હવે ક્યારેય તમારી સામે ઊંચા અવાજે વાત નહીં કરું.
બેટા આદિ, ભૂલ થઈ ગઈ એ ભૂલી જા. પ્રાયશ્ચિત કરી લીધું ને, તને બધી જાણ થઈ ગઈ, તો પછી હવે માફી ન માંગની. સાંભળ, હવે હું વૃદ્ધાશ્રમમાં નહીં જાઉં, અને જશે ને તો તમે લોકો બંને ફરવા જશે, બીજે ક્યાંય નહીં.
હા, આજ સુધી તું મીરાને પણ નફરત જ કરતો હતો, ખાલી અમારા બંનેની જિંદગી બરબાદ નહોતો કરતો, મીરાની પણ તું જિંદગી બરબાદ કરતો હતો.
બસ હવે વાતને પતાવો ને.
પણ હવે તો
મેં એની માફી માગી લીધી છે, સમાધાન થઈ ગયું છે.
પણ ફરવા જવાનું તો કહ્યું મેં એને,
તો હવે હા, તો હવે તું ફરવા લઈ જઈશ ને?
હું તો લઈ જઈશ, પણ જોજો પાછા હું આવું ત્યાં સુધીમાં મમ્મી તમને કંઈ ખીજાઈને ઠપકો ના દે.
કાંઈ નહીં કહું ને એને.
હા.
અરે મારે તો બસ એનો એ અસલી રૂપ જ જોવું તું. એ આખો દિવસ ઉદાસ જ રહેતી હતી. મારે જે પેલાની હિરલ છે ને એ જ જોતી હતી.
<laughs>